ધરપકડ કરવામાં આવેલી છે આરોપીના નામ છે કિરણ રમેશભાઈ ચૌહાણ ઉમર ચાલીસ મજૂરી કરે છે અને ગિરીશ ગણપતભાઈ સરકરા ઉમર પાંત્રીસ જે પેમ્પો કામગીરી ચલાવવાની કામગીરી કરે છે

કિરણ રમેશભાઈ ચૌહાણ છે તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન ત્રણ ગુના નોંધાયેલા હતા અને ગિરીશ ગણપતભાઈ સરોગરા અને દેવા નામના વ્યક્તિ છે તેઓનો કોઈ ગુના ઇતિહાસ છે નહી